લોકશાહીનો મહાન પર્વ લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આપણી સાથે અમદાવાદ પૂર્વના અને સાથે જ ખેડા લોકસભા જે લાગે છે બંનેના બહેનો છે આપણી સાથે. સીધી વાત તેમની સાથે કરીશું, તેઓની અપેક્ષાઓ શું છે અને સાથે જ સરકારે કેવા કામ કરે છે. બેન, પહેલા તો ગુજરાત ફર્સ્ટનું આપનું સ્વાગત છે. કેવી સરકાર મહિલાઓ ઈચ્છે છે અને આ દરમિયાન સરકારે કેવા કામ કરે છે અને આવનારા સાંસદની અપેક્ષાઓ શું છે?
I think મહિલાઓ, મારું નામ આશા વઘાસિયા છે અને મહિલાઓ આ સેમ સરકાર જ ઈચ્છે છે, કારણ કે મહિલાઓ માટે બહુ બધા કામ થયા છે. Being a woman entrepreneur, I will say કે એમએસએમઈમાં મહિલાઓને જે સ્થાન મળ્યું છે અને એને જે બેનિફિટ્સ મળે છે, વાઇબ્રન્ટ ગુજરાતમાં મહિલાઓ માટે એક આખો ડોમ હતો અને ફ્રી સ્ટોલ મળ્યા હતા, એટલે સરકાર મહિલાઓને ખૂબ જ અલગ અલગ રીતે ઉત્સાહિત કરી રહી છે કે એ લોકો એમનો બિઝનેસ આગળ વધારે અને મહિલાઓના રક્ષણ માટે પણ બહુ બધા કામ થઈ રહ્યા છે. તો I think બધી મહિલાઓ આ જ સરકાર પાછી ઈચ્છે છે.
ચોક્કસથી સાંસદ હોય છે, કેન્દ્ર સાથેનું સંકલન બિંદુ બનતા હોય છે, તો સાંસદ પાસેથી બહેનોની અપેક્ષાઓ શું છે? જો કેવી રીતે સાંસદ ચૂંટી લાવશો, મતદાન કરવા જાવ ત્યારે કયો વિચાર સાથે જવાનું?
મતદાન કરતી વખતે આઈ એમ મારું નામ છે સુરેખા પટેલ અને હું અમારા પટેલ સમાજમાં ઘણા બધા ટ્રસ્ટીઓમાં અમે લોકો હોસ્ટેલને બધું બનાવેલું છે. પણ જે સાંસદમાં અમે વિચારીએ છીએ કે જે જે બી નેતા રિપ્રેઝેન્ટિંગ આવે એ મહિલાઓ માટે વધારે કામ કરે અને આજની જનરેશન જે છે, આજના યંગસ્ટર છોકરીઓ છે, એના માટેની કોલેજ, હોસ્પિટલ, રહેવા માટેની વ્યવસ્થા એ બધું કરી શકે. Thank you.
અન્ય પણ બહેનો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. બેન, ખાસ કરીને જ્યારે દીકરીઓની વાત થતી હોય તો દીકરીઓ માટે સરકારે જે કામો કર્યા છે એને કઈ રીતે જોઈ શકાય અને કેવી અપેક્ષાઓ છે સરકાર પાસે, આવનારા સાંસદ પાસે રાખે છે?
આ સરકાર જ અમારે ફરીથી જોઈએ છે અને આ દીકરીઓ, બધી દીકરીઓ માટે આ સરકારે ખૂબ સારા કામ કર્યા છે અને ભવિષ્યમાં પણ બધી દીકરીઓને ખૂબ સપોર્ટ રહે એવા કામ કરે એવી આશા.
શું અપેક્ષાથી મતદાન કરવા જશો આ વખતે? કારણ કે હમણાં જ જ્યારે અહીંયા સ્ટેટ પ્રોગ્રામ હતો ત્યારે સો ટકા મતદાનની વાતો થઈ છે, માઇક્રો પ્લાનિંગની વાતો થઈ છે, તો કેવી રીતે મનમાં કયા વિચાર સાથે જવાનું?
અમારાથી થશે એટલા ઉપાયો કરીશું ને માઇક્રો પ્લાનિંગ કરીશું, પડોશમાં રહીને કરીશું, નાની નાની સંસ્થાઓ સાથે જોડાઈને કરીશું.
બેન, ખાસ કરીને તમને પૂછું કે બહેનોની જ્યારે વાત આવતી હોય એટલે કે ઘર છે બહેનો ચલાવતા હોય છે, તો ક્યાંક મોંઘવારીનો પ્રશ્ન આવતો છે. શું તમને તમારી દ્રષ્ટિએ મોંઘવારી લાગી રહી છે કે ભાઈ વિકાસ છે તો મોંઘવારી પણ રહેવાની?
જો વિકાસ છે તો મોંઘવારી છે. દરેક વસ્તુનું અપગ્રેડ થાય ને ઇટ્સ માન્યમાં આવે, ડાઉનગ્રેડ થવું ઇટ્સ ત્યાં ત્યાં. અને સેટલમેન્ટ હોય કે સેમ પ્રાઇસ સેમ વસ્તુ, તો એ સ્થિતિ તમારી સેટલ થઈ કહેવાય. જેમ જે બીજી વસ્તુ આગળ વધે છે એમ આ બી આગળ વધવાની છે. તમારે એની સાથે તમારી જાતને ઢાળવી પડશે. જેમ જનરેશન આગળ વધે, નવી જનરેશનની નવી અપેક્ષા, એમ દરેક વસ્તુની જેમ ગૃહિણી પણ નવી અપેક્ષા સાથે જ આગળ વધી રહી છે. અને મેઇન તો આપણે જે ફંક્શન માટે ભેગા થયા છે એનું કહું તો એક જ વસ્તુ છે, સરકારનો સમાજને આગળ લાવવા માટેનો સાથ છે એ બહુ પ્રશંસનીય છે અને એવું હોવું જોઈએ તો જ દરેક સમાજ એમની રીતે મહેનત કરતા સાથે સરકારના સાથ સાથે આગળ વધી શકે. એ બહુ સારી વાત છે.
અત્યારના સમયમાં બહેનોની સુરક્ષા સૌથી મોટો મુદ્દો આવતો હોય છે. સુરક્ષાની દ્રષ્ટિએ સરકાર જે કામ કરે છે એનાથી કેટલી સંતુષ્ટિ છે?
સરકાર એમનું કામ કરે છે, જોડે જોડે બહેનોએ પણ એટલું અવેર રહેવું પડે છે. દરેકનો સાથ સાથે જ વસ્તુ આગળ વધી શકે. કોઈ એકના પ્રયત્નથી કોઈ વસ્તુ થાય નહીં. સામ સામે ફિફ્ટી પર્સન્ટ બધાના પ્રયાસો જોઈએ.
ચોક્કસ બેન, છેલ્લો પ્રશ્ન તમને પૂછું, કઈ અપેક્ષાઓ છે સાંસદ પાસેથી બહેનો પ્રત્યેની?
સાંસદ પાસેથી બહેનો પ્રત્યે એક જ અપેક્ષા છે, જેમ કે આપણા ગુજરાતના કે અમારા સૌરાષ્ટ્રના સાંસદ હોય દિલ્હીમાં, તો અમારી એક જ અપેક્ષા હોય કે અમને એવું લાગે કે અમારું કોઈ ત્યાં બેઠું છે અને જે અમારા નાના નાના પ્રશ્નો છે મહિલાઓ માટેના કે દીકરીઓ માટેના, એને સોલ્વ કરવા માટે એ ત્યાં બેઠા છે અને અમે ક્યારેય પણ યાદ કરશું તો એ અમને જવાબ આપશે.
ચોક્કસ, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને જ્યારે સમય આવે છે કે અત્યારે કહેવાય છે કે બહેનો છે પુરુષ સમોવડી થઈ રહી છે, એમએસએમઈ સેક્ટરની પણ વાત કરી છે, દીકરીઓને અનુલક્ષીને જે યોજનાઓ આવી રહી છે તેની પણ વાતો છે બહેનો થકી કરવામાં છે. એટલે આવનારા સમયમાં સાંસદ એવા જોઈએ કે જે બહેનોની રજૂઆત છે દિલ્હી સુધી પહોંચાડી શકે. કેમેરા પર્સન નિકુંજ સાથે ઉમંગ રાવલ, Gujarat First, અમદાવાદ.